અલે કારુબા, મને તો એ રોજ રોજ ઢોર સંભાળવા જવાનું કંટાળો આવે છે ને, એટલે ચોરની બીક લાગે છે એક બાજુ.
તને કંટાળો આવતો હોય તો હું હમણાં ઢોર ચોરી થઈ જાય તને પોહાય લે.
એટલે વાત સાચી છે, પણ કેટલા દાડાથી હેડી છે લે?
તો હેડ ઉપર ઢોર હોય તો તાન થોડું કઈ ઢોર ઘેર લાવતો રે તું.
મારો ઢોર બરોબર, મને કંટાળો, તને મારા હંગાથી કંટાળો નહીં આવતો લે?
ના, મને કંટાળો નહીં આવતો, મને તો આમ થોડો થોડો કંટાળો આવે છે.
હા ને, તો કહેતો તો નહીં
હવ હવ કેવું તને તો કઈને હું કરે હું તાણ તમને કોઈક સાધન બાધન બાઈક બાઈક લાવતા હોય તો સારું.
કેમ લે? અલ્યા હું વિચાર્યું તો હતું લે એવું બાઈકનું, પણ અત્યારે તો ખબર નહીં બાઈકના ભાવ વાપર્યા છે દોઢ લાખ રૂપિયા કે સર.
હું લાયા શું પણ તે દોઢ લાખમાં શું થઈ જવાનું છે લ્યા?
એટલે મફત તો આવશે, પણ મારે તો આ શિયાળો બેઠો છે એટલે પો મહિના છોકરું પહેરાવાનું છે, પાછું દોઢ લાખનું બાઈક લઈને મેલું તો પાછું મારે તો હતું એ નહીં લે.
તને મેં તો એવું વિચાર્યું હતું કે તમારે તો ડોસી બોસી નહીં હોય તાને, એવું હું તો મનમાં એવો વિચાર કર્યો.
એટલે બધા તય તો રોસો લે.
એટલે પણ મનમાં એવો વિચાર આવી ગયો એટલે કહી દીધું. આ તો ભૂલી જ ગયો છોકરાનું તો.
એટલે આ કાળુભાઈ કીધું વાત તો સાચી છે મારી, ઓછી બાઈક તો લાયા જેવું છે, તો કેવું નહીં કશું વાંધો નહીં. આમ તો બાઈક તો જોવા શું કેવું નહીં હોય તો સારું યાર.
બાઈક જુઓ સારું તે સારું
આનંદ કોમ કરીએ તારે ઓજે જોય મારે તો લાવી દેવું, શું કેવું?
શું પણ હવે વાત સાચી છે. લાવો જ મેં કહેજો પાછા.
ના ના તો લઈ જોઈને મને તો પાછી બાઈકમાં ખબર ઓછી પડે.
હું તો કારીગર છું તાર.
હા એટલે તો કહું છું તારે
તો બે જણા કટલા કરે જ આવ્યું.
એ વાત સાચી.
શું કેવું?
અત્યારે તો પાછું મોડું થઈ ગયું, હેડ્યું ઘર ભેગા થઈએ પહેલાં ઊંઘવું છે.
ઓ લેરો
અલ્યા તારી ગામમાં એટલો બધો વરસાદ તો નહીં ટળી પડ્યો કે રોડ હાલે આટલા બધા ઉભરે ઉભરે હેડે છે લ્યારે. આ તો મારા ઓછે કાળુબાનો ફોન લાગ્યો ને એકલો એકલો વારે હેડ્યો છું. પૈસા ભાઈ ફોન કરવા દેજે તો બાઇકનું કહેતા હતા, કાળુબા વાત કરી હતી મને, બાઇક લાવ્યો તો અમને મજબૂત રે, મજા આવી જાય, પાછી એન્ટ્રી જબરજસ્ત પડે ડોહાજીએ પણ. ઈવન તો ઈવન ડોહાએ તો કોઈ લઈ આલ્યું નહીં. પૈસા ભાઈ પૈસા ભાઈ તો તને એની ડોશી વાત કરતી હતી, હોભળ્યું તું બાઈક આલ દેવું છે. હલો, એટલે પૈસા ભાઈ, એટલે તું હતા કહું છું, એટલે તો બાઈક વેચવાનું છે તો આ ડોશી હમણાં બે દાડા મોડી વાત કરતો તો વાત હોભળી છે, મારે લેવું છે. આવું આવું એ રહ્યું પેલું મોટું ટોપાવાળું એ લેવું છે તાન.
કેટલા માલવાનું છે? એટલે પણ ડાયરેક્ટ ફોનમાં કહી દો કે યાર એમાં શું છે, વૈકાન જ કહી ગયો હતો. આ તો પેલી પેપડી નહીં, પેપડી આપણે ગોમ વચ્ચે ગલ્લોરીઓ. આવી આવજો ફટાફટ, હેડજો. આ હો હેડજો, બાઈકે જોઈ લઉં ને કિંમતે ખોપડી લઉં તમારી. આ જતા આવો ફટાફટ, હેડો. એ હા આવું છે, લે હેડો.
હા દસવા આવી ગયા તમે?
હા આયો આયો ભાઈ, વાઘ આયો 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 ને.
ટાઈમ ટાઈમ ના આવ્યો.
એ વાઘ જેવું લાગે છે એનું બાઈક એ ખટારા જેવું લાગે છે મોટું દહીં.
એ મારે સુખથી એવું જ લાવું કે
હા એ વાત સાચી છે. શું ચાલે છે કયો?
હા ના શાંતિ છે.
એવું છે? હું ચેવી વાત હોભળી હતી ખબર છે તારા ડોશીના મુઢે કે બાઈક આલી દેવું છે લેવા.
હા ડોશી વાત કરી હતી, મને તો કહેતી નહીં કોઈ ઘેર.
એવું કહેતી હતી ખબર છે? એવું કહેતી હતી કે આ રોજ હવાર પણ હવાર લઈને નીકળી જાય છે, હેડતો તો ચોટી ટકા તો જ નહીં આવે.
હા બાઈક ઉગા લાવ્યો, ફરવા માટે બાઈક લાવ્યો છું.
એટલે પછી પેટ્રોલના ધુવારા કાઢી નાખે છે કે રોજ મારા પાસેથી પતા પતા લઈ જાય છે કે ઘરમાં તો કોઈ મિલતું જ નહીં.
હા પેટ્રોલ પુરા જોવું કરવું હોય
એ તો પણ પછા ભાઈ મજૂરી કરવી પડે હો, પણ ડોશીના લીધે કોઈ ના વાપરે પછી
એ તો પાછા હાલે, મારે દોઢસો નું પેટ્રોલ જાય છે રોજનું.
એવું ના થાય પણ યાર.
એ તો ના હવે ફરવા માટે લાવે બાઈક
તાનું અને પેટ્રોલ આમાં વધારે પૂરાવું પડે તે એવું?
ફૂલ તાને
અને હાલવાની શું કિંમત છે તાર?
હાલો વધારે ટાઈમ નહીં થયો, બે વાર જેવું થયું છે.
હા
સાઠ હજાર જેવી આવે. નવું લેવા તો દોઢ લાખમાં ભરો તો હું
ના, એક તો જૂનું લેવું છે તાને.
એટલે તો હું સાઠ હજાર કીધા
થોડું માપનું કરો જ હતા. એ તો રોજ હું ભાઈબંધ થઈને આવું છે તો ભાઈબંધને લૂંટવા બેઠા છો કું?
તો પોતો ઓછા હાલજો, પંચાવન રાખો. હા ભાઈ બંધ તરીકે ભાવ.
પંચાવન.
હા
હવે એક કોમ વાત કહું, તમારે એને મારું ના હરખે હરખા પતા રાખો કે હવ.
હા ફિફ્ટી ભાઈ યાર મને આપણું કાઢમાં
એટલે પુહાય લે,
ડોશીએ જબરણ કરી છે, તમે કહીએ દીધું પાવ. હું તો મને આલુ એ નતો, હવાઈ હેરતું નહીં તો ઉપર મારા
નવું લઈ દેવાનું પચાસ હજાર આલું, એમાં પચાસ હજાર ફરી કાઢવાના લીધા હપ્તા.
મારા હપ્તા જ ભરાવાના આટલી ઉંમર એટલે
એટલે એમાં શું થઈ ગયું? તે ડોશી કહેજો, ડોશી ભરશે.
શું ડોશી મજૂરી મારા કરવાની કે
એ તો હોય પણ તાન બીજું તો એ નવું લાવી દે કે મને હાલો કે યાર મારે રોજ વખો પડે છે.
પૈસા હાલો લઈ જો
આ તે પૈસા તો તમને સવારે પકડાઈ દે, એમાં શું છે? તો એમાં બાજુ નહીં રહેતા તો પણ મારું બહુ વિશ્વાસ નહીં આવતો.
એ બાજુમાં પૈસા છે પણ એવું ના કરતા કે પછી કાલ આલું કાલ આલું.
એટલે એવું ના કર્યું યાર બધા દિવસ.
મારા બીજું પર કાલ લેવા જવું પડે મારું મારા બાઈક.
તો હવે સવારે ઊંઝા છે ને તમારા ઓછંગ પૈસા પડ્યા છે પચાસ હજાર રૂપિયા.
અરે રાતી
રાતી રાતી સવારે તો ઉઠ્યો ને એક પચાસ હજાર દેખાય.
રાતી મેલી ગઈ?
રાતે રાતે તમને ખબર નહીં હોય.
પચાસ રૂપિયા ના મેલું તું.
ના ના, તો પચાસ હજાર મળી જાય એટલે હેડો. બરોબર, શું કીધું?
પેટ્રોલ ફૂલ લેવલ આવી કે પછી હેડા નહીં ભાવ કે કહેતો કે થઈ રહ્યું.
ના ના, એ તો ના કશો હતો નહીં. હાલ તો છે કે આ તો તો કશો હતો નહીં છે.
હાલ તો સ હમણાં લીટર નખાવી દો પાવ.
એવું છે,
આ જે જગ્યાએ ઉભા મને પડતા પડતા રહી ગયો.
બેઠો તો લે તાર હું તો આમ
આમ આવડ ક્યારે શીખવાડું?
ના હવે તો આવે છે, તારે જવું હોય તો જોતો તાર.
હા, હું જાઉં, હું ઘેર જતો રહું.
આવો વળે, આવો હાવ જો. આ તો ઘેર જો, તમારે જો ઘેર જવું હોય ઘેર જો, મોણમ જો.
હા હા.
અલ્યા તારી, એટલે પૈસા પાસેથી બાઈક તો લઈ લીધું છે શોખમાં શોખમાં. પેલા કાળુભાઈ ચડાય, હું તો બાઇકમાં બાઇકમાં મારું છું. આવડો મોટો ખટારો ચલાવવાનો છે રીતના લે મારે. આ તો દોરીને લઈ જાઉં. મારું ઓછું બાઈકે ઊભું થતું નહીં થતું. મારી જબરજસ્ત છે હો ભાઈ. લાગે લાગે મારે તો જવું
હવે ભાઈ, હા, અડધી રાતે ચો લઈને અમને હેડે હાવ તમે યાર.
અરે હેડજે યાર, મને એક તો ફૂલ ટેન્શન આ મૂર્ખાન માટે જ આવ્યું તું. એટલે ચો જતો રહી છે તારી તારી ડોશી કે છે કે જજો હેતમ પેલા કઈ ના જ્યાં આયા નહીં તે પણ ઢોળો ચોરી જગ્યાએ તને ચોરી ગયા કોઈ ચોર.
યાર. અરે રોજ આપણે નહીં જતા વાળા.
એટલે પણ આટલા બધા હવારોના જ્યાં છો કે આયા જ નહીં હવારોના ઘેર.
ના, મોડું થઈ ગયું.
અરે હું મોડું થઈ ગયું, મને તો ચિંતા પી છે કીધું ચોરી થઈ ગયા કોઈ જશું બા.
અરે આવું છે લે, આ બધું તમે આવું કરી લ્યા.
અરે તમારે
અને આ બધું ચોરી કરીને લાયા તાને શું કહેતા હતા?
ચોરી નહીં કરી. તમે કાલ નતા કહેતા મને કે બાઈક લઈ દો? આ લાવી દીધું. આ પેલું શું નામ છે લેવાનું?
હા, ડફર
ના લે, કોક પેલું પશુભાઈ કોક કી આ અરે રહ્યું પલ્સર, એ રહ્યું લાવ્યો છું.
પલ્સર પલ્સર તે પેલા દાડો થઈ રહ્યું તાને.
થઈ નહીં રહ્યું, આવડતું નહીં.
આ મૂર્ખો
મેર મૂર્ખા, તો તારા આવું લાંબા છો આવતું તું લ્યા.
આ શું કહેતા હતા કાલ કે રોજ રોજ હેડતા જઈએ છીએ, એના કરતા બાઈક લઈ દો.
હા,
કે મને મારું બેટું શોખ તો જબર હતું યાર.
અલ્યા કોક તો કુવામાં પડે એટલે આપણે કુવામાં પડવાનું.
અરે બેટું ચલાવતા નહીં આવડતું, પણ મને બાઈક દોરવાની જબ્બર મજા આવે છે લ્યા.
તે તઈ હેતમ દોડીને જઈ પાછા આયા
તારે દોડતો દોડતો જો ને દોડતો દોડતો આવ્યો.
અને ચેટલામ લાયા?
આર્યો રૂપિયા પચાસ હજાર આલ્યા, રોકડા નહીં આલ્યા.
હાય હાય, તાને બાકી રહ્યા છે પણ તને આલ્યું એ કોને બાકી?
હા, પશો ભાઈ વર્ષે માં બાજુ બેસી રહ્યા પાડોશી મારા ઈ રહ્યા.
ઓવે
અલ્યા તો પૈસલું એવું ના એવું લ્યા.
આમ પૈસલો તો આમ પચા ભારી રહ્યો કે ઓઢી લે કે નહીં લે એમ તું તાર
હો,
ના,
વાત સાચી જ છે કે
તાને
હવારે હાલવાનું શું હું બાપડો
હવે તારી ડોશીના દાગીના મેલી.
ગમે તે લે, પણ બાઈક વગર ના ચાલે. હવે તો મને તો બાઈક નું શોખ થઈ ગયો ખરેખર.
તે કામ કર, ચાલ ચાલે ચાલુ કરી હેજી અમે જોઈએ.
અરે નહીં આવડતું લે. હા હા, કેટલા ફરક કહેવાની, એક તો દોડીને આવું છું.
તો પણ પચાસ હજાર હાલો ને, હું કોમ ના લે.
રાગે રાગે કાળુભાઈ આવે છે
મને નહીં આવડતું ભાઈ,
તો પછી તારે આપણે બે શું કરવાનું તને ખબર છે?
મને થોડું થોડું આવડે છે તો શીખી જોઈ, પછી હું તમને શીખવા દઉં.
એવું તો લે, થઈ ગયું અમારે જુગાર બેનું.
અરે એના કરતા તો નાથુભાઈ સારું આવડે.
અલે હું ડ્રાઈવર છું.
કઈ ના લે.
અરે અમારા ઘેર સાયકલ ચલાવતો નહીં.
અલે આ તો સાયકલ ચલાવે લે કાળુબા, તો બે આપણે બેની ભાગલ્યા રે મોનો છે.
સાયકલમાં ઘેર ના આવું મૂર્ખા,
અલે બ્રેક તો આવે ને.
આમાં તો કેટલા ઘેર આવે ખબર છે તને? મને ખુદને ખબર નહીં.
શું આમ?
ઘેર તો એક જ આવે જશું બા. હું પડી ચાર
હા, એ હાલે, એ વાત સાચી લે.
અરે આગળ ને પાછળ ચેવો પડે?
એ બધું પડે.
એ તો શીખે એટલે બધું ફાવે યાર.
હમ
તારે કદી તારી જિંદગીમાં કદી કોઈ સાયકલ જેવી ભારી ના હોય
અલ્યા હું ઉઠલારી તો ઘણી ચલાવી.
પણ ચલાવી હતી ઊંટલાડું હવ ચલાવે.
વાત કરો સતી.
એક કામ કરો છું તાન, મારે ડોશી શું કહેતી હતી?
તાર ડોશી તો ઠઠાવતી હતી વેલા લઈને ઊભી છે બાર.
હા ને, તો એક કામ કરું તાન, પછી સીધો તમારા ઘેર આવું સવારે જોઈ મારા ઘેર.
હા ના ભાઈ, મારા ઘેર ના તારે ડોશી માને પેલો ધોઈ નો.
હું તો નહીં આવે બધા ડોશી કાળ મોઢો કે.
અરે આ એ આ વાની જવું લે કારુબા.
ના ભાઈ, મારા એ તો હબુરદું એ નહીં.
સાચી હું આજ તો તારી માર ખાઈ લે હું તાર ડોશી હું, પણ કારુબા અમારી વાત સાંભળો, તારે આવું કહેશે તો હું તમને કાલથી
હવ હવ હવ
પણ એક કામ કરો, હું કહું છું કે બાઈક આ કાલભાન મેં ઈ મેલો.
લે નહીં લાવું. હા લે, એ થાય હો.
બાઈક એકલું મેલો ચાલશે, તમે ના.
હા એવું એક કામ કરો, અમે હેતરમાંથી એને હોપી દીધું કરો, તાર ઘેર સુધી દોરી લઈ જાઓ તો હેડો, તાર ઘેર મેલ દેજો સાબડા.
હા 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 હું દોરું.
હા હા, એમાં શું થઈ ગયું?
અલ્યા સલાઈ જુઓ કે યાર, આવડતું હોય તો વળી.
ના ભાગશો બરોબર, શીખો કે ચલાવજો.
અલ્યા
વાત સાચી. એટલે એકદમ વધાવા દે પેલા.
મારી વાત સાંભળો, હવે પૈસા તો એવાય આલ્યા છે, આપણે તો આલ્યા નહીં. ચલાવો કે તાર છોકરું ભાજીને તૂટતો આપણો શું ફરક પડે છે?
એ વાત સાચી છે.
તાર મને આવડે છે, બેસજો તો.
બેજો એ હું હું ચલાવી લઉં છું બા.
હો હો.
હા ને, તાર ઘેર મેલજો તાર.
હવ હાલમાં ઘેર મેલો હેઠ.
એટલે પણ દોરી લીધું હોત તો સારું હતું આમ તો આપણે બેની.
હા દોરી લેવું લે તને દોરી લેજો ભાઈ.
હમ હાવ હાવ, આમ તો હંગાતી હંગાતી જવાનું તો સારું લે.
પેટ્રોલ બચાવવા લે.
વાત સાચી. ચાર જણા ચાર બાજથી પકડો યાર.
હું તો ના.